Navsari હાઈવે પરથી રિક્ષા ચાલક અને તેના સાગરીતો દ્વારા એક વૃદ્ધને રિક્ષામાં બેસાડી તેને લૂંટી લઈ ઉતારી મૂકવાના ગુનામાં સંડોવાયેલા ચાર આરોપી પૈકી બેને નવસારી ગ્રામ્ય પોલીસે ઝડપી પાડ્યા હતા. હવે હાઈવે પર મુસાફરોને રિક્ષામાં બેસાડી લૂંટ કરતી ગેંગ સક્રિય થઈ હોય તેમ નવસારીના ગ્રીડ હાઈવે પરથી એક રિક્ષા ચાલકે અગાઉથી ઘડાયેલા કાવતરા મુજબ તેની રિક્ષામાં તેના ત્રણ સાગરીતોને અગાઉથી જ બેસાડી રાખ્યા હતા અને ત્યાંથી પસાર થતા એક 70 વર્ષીય વૃદ્ધ અહમદ કાસમ શેખને ગ્રીડ ચાર રસ્તાથી ગિરનાર હોટેલ સુધી જવા માટે તેના ત્રણ સાગરીતોની વચ્ચે રિક્ષામાં બેસાડ્યા હતા. તે દરમિયાન ત્રણ સાગરીતોએ વૃદ્ધની નજર ચૂકવીને તેના પેન્ટના ખિસ્સામાંથી રૂપિયા 6000 કાઢી લીધા બાદ બેસવાની તકલીફ પડે છે તેવું બહાનું કાઢી ગિરનાર હોટેલ પાસે રિક્ષા ઊભી રાખી વૃદ્ધને ત્યાં ઉતારી દીધા હતા અને રિક્ષા નંબર GJ 05 CV 9304 નંબરની રિક્ષા લઈને સુરત તરફ ભાગી ગયા હતા. ત્યારબાદ વૃદ્ધને પોતાના ખિસ્સામાંથી રિક્ષામાં બેઠેલા લોકોએ પૈસા કાઢી લીધા છે તેવી ખબર પડતા તેમણે નવસારી ગ્રામ્ય પોલીસ મથક ખાતે આ બનાવ અંગેની ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ આ ઘટનાની તપાસ કરતી નવસારી ગ્રામ્ય પોલીસ આ કેસના આરોપીઓ પૈકી સુરત ખાતે રહેતા મોહમ્મદ ઇરફાન બિલાલ પઠાણ અને મોહમ્મદ માહિર મહેબૂબ ઘાંચીની ધરપકડ કરી તેમની વિરુદ્ધ ચોરી અને ચોરીની મદદગારીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
નવસારીની અંદર નવસારી રૂરલ પોલીસ સ્ટેશન દ્વારા એક રિક્ષા ચાલક ની એક ગેંગનું પર્દાફાશ કરવામાં આવ્યું છે, જેની અંદર આ ગેંગ સુરત સ્થિત છે અને એ લોકો પોતાના રિક્ષાની અંદર પેસેન્જર્સને બેસાડી અને નજર ચૂકીને એમના ખિસ્સામાંથી પૈસા કાઢી લે છે. ગઈકાલે એક ફરિયાદીના દ્વારા એવી રીતેની હકીકત બહાર પડતા એ ફરિયાદી 17 વર્ષની ઉંમરી એક સિનિયર સિટીઝન છે, તેમને ગ્રીડ પાસે પોતાના રિક્ષાની અંદર બેસાડવામાં આવ્યો હતો અને ફરી કોઈ વાત કહીને એમને પાછળથી રિક્ષાની અંદર આગળ બેસાડવામાં આવ્યું હતું અને અડધા રસ્તાની અંદર પછી એમને નીચે ઉતારી દેવામાં આવ્યું હતું. તો એ આખા દરમિયાન એમના ખિસ્સામાં રાખેલા 6000 રૂપિયા જેટલા જો છે તે આ ગેંગ દ્વારા કાઢી નિકાલ લેવામાં આવ્યા છે. તે બાબતની ફરિયાદ નવસારી રૂરલ પોલીસ સ્ટેશનની અંદર રજીસ્ટર થઈ છે. બે આરોપીઓની ધરપકડ થઈ ગઈ છે અને બીજાની તજવીજ અત્યારે હાલ છે.
Bureau report, NTC News, Navsari.